તો બીજા તબક્કાના મતદાનના અલગ અલગ દ્રશ્યો છે. જે રીતે નેતાઓ વોટ કરવા માટે પહોંચ્યા, નિર્મલા સીતારમણ, નાણામંત્રી નિર્મલા સીતારમણ વોટ કરવા માટે પહોંચ્યા, તેમને અહીં વોટિંગ કર્યું. ગજેન્દ્ર શેખાવત, વસુંધરા રાજે, અશોક ગેહલોત, કેસી વેણુગોપાલ. તેર રાજ્યોમાં જે રીતે આજે બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, આ તમામ રાજ્યોની અંદર છેલ્લા ત્રણ કલાકથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. અલગ અલગ જે નેતાઓ વોટ કરવા પહોંચ્યા તેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. અશોક ગેહલોત રાજસ્થાનની અંદર વોટ કરવા પહોંચ્યા, નિર્મલા સીતારમણ નાણામંત્રી તેઓ પણ વોટ કરવા માટે પહોંચ્યા, વસુંધરા રાજે પણ વોટ કરવા માટે પહોંચ્યા, ગજેન્દ્રસિંહ શેખાવત, કેસી વેણુગોપાલ, આ તમામ નેતાઓએ સવાર સવારમાં જ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો અને વોટ કર્યો છે. પહેલા તબક્કામાં પ્રમાણમાં ઓછું મતદાન થયું હતું, ત્યારે બીજા તબક્કાની અંદર વધુ ને વધુ લોકો મતદાન કરે તે માટેના તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે. જોઈ શકાય છે આ કતારો, જે રીતે રાજસ્થાનની અંદર અત્યારે મતદાન ચાલી રહ્યું છે. કેટલાક રાજ્યો એવા છે કે જ્યાં હવામાન વિભાગે આજે પણ હીટવેવની આગાહી કરી છે. હીટવેવની આગાહી વચ્ચે સવારે સાત વાગ્યાથી જે રીતે વોટિંગ ચાલુ થયું છે, જોઈ શકાય છે આ કતારો, મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે જે રીતે વોટિંગ બૂથ પર પહોંચી રહ્યા છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. તેર રાજ્યોની અંદર આજે શાંતિપૂર્ણ માહોલમાં સવારથી મતદાન ચાલી રહ્યું છે.